આજે આપણે રાજગરાનો શીરો ફરાળી બનાવીશું. એના માટે મેં આ રાજગરો લીધો છે. જો, અમે વરસનો રાજગરો આ રીતે ભરી લઈએ છીએ અને આપણે બારે લોટ મળે એનો જ થાય, પણ આપણે ઘરનો આ રીતના રાજગરો લઈને બનાવીએ એટલે સરસ શીરો આપણે થાય. જો, હવે આપણે આ રાજગરાનો શેકી લઈશું ધીમા તાપે. ગેસ ચાલુ કરી જો આ રીતે ધીમે ધીમે ધીમા તાપે આપણે સરસ આ રીતના શેકી લેવાનું. જો, આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આને આપણે 2 મિનિટ ઠંડો થવા દઈશું અને પછી મિક્સરમાં દરી દઈશું એને. હવે આપણો રાજગરો ઠંડો થઈ ગયો, જો 1 મિનિટની અંદર. હવે આપણે મિક્સરના બાઉલમાં નાખીને આપણે જો આ રીતના આપણે દરી દેવાનો. એટલે આનાથી આવો દરીએ તો શીરો મસ્ત થાય આનો. જો, હવે આપણે બાઉલમાં કાઢી લઈએ ને એ રીતના બીજો દરી દઈએ. જો, આપણો બધો જે રાજગરો શેકે તો એ દરી કાઢ્યો રીતના. હવે આપણે જેટલો તમારે શીરો બનાવવો હોય ઘરમાં આપણે સભ્ય પ્રમાણે એટલો આપણો લોટ લઈને શીરો બનાવવાનો, બીજો આપણે ડબ્બામાં ભરી અને મૂકી દેવાનો, તો તમે મહિના સુધી વાપરી શકો આનો. બરાબર? અમે આખા વર્ષનો રાજગરો લઈએ અને રાખીએ છીએ સ્ટોર કરી અને પછી આ રીતના જ્યારે જોઈએ ત્યારે અમે દરી કાઢીએ અને દરીને પછી શીરો બનાવીએ એટલે શીરો સરસ થાય. એટલે આ રીતના દરી અને તમે મૂકી શકો, મહિના સુધી ગમે ત્યારે ઉપવાસ હોય ત્યારે શીરો તમે બનાવી શકો. હવે આપણે એનો શીરો બનાવીશું. ચલો, આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ મૂકીને હવે આપણે અંદર ઘી નાખીશું. હવે આપણે રાજગરાનો અંદર લોટ નાખીશું.
જો આ આટલું ઘી આપણે અંદર રાખવાનું ને ધીમા તાપે આપણે હવે એને શેકાવા દઈશું. કે આપણે રાજગરો શેકીને લીધેલો છે એટલે બહુ વાર નહીં લાગે, શેકાઈ જશે, પણ ધીમા તાપે એટલે શું નહીં દાજી ના જાય લોટ. જો આપણો લોટ શેકાવા માંડ્યો ધીરે ધીરે. જો આપણો લોટ હવે શેકાઈ ગયો અને જો આ ઘી છૂટું પડવા માંડ્યું. જો આ ઘી છૂટું પડવા માંડ્યું, હવે આપણો લોટ શેકાઈ ગયો સરસ. હવે પાણી આપણે ગરમ કરી મૂક્યું છે. આપણે ખાંડનો બનાવીએ છીએ એટલે આપણો ગોળ નહીં, તમે ગોળનો જો ખાવો હોય તો આ પાણીની અંદર આપણે અડધું પાણી કરવાનું, એની અંદર ગોળ નાખી અને પછી ગોળનું પાણી બનાવી અને પછી નાખવાનું. અમે એકલું ગરમ પાણી કર્યું છે. જો પાણી આપણું ભરી ગયું, હવે આપણે આવા ટાઈમે આપણે ખાંડ નાખી દઈશું. 5 ચમચી જેવી આપણે ખાંડ નાખી. તમારે મીઠું જેટલું ખાવું હોય ગળપણમાં એટલું તમે નાખી શકો. આપણે ખોળ ઓગળે તો સુધી આ રીતના આપણે તાવેતાના મદદથી હલાવીશું. આપણી ખાંડ ઓગળી જાય, હવે પાણીનો ભાગ બળી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈએ. જો આપણું ઘી છૂટું પડવા માંડ્યું અને આ રાજગરાનો શીરો આપણને ઢીલો જ સ્વાદમાં સરસ લાગે, તે ઢીલો બનાવીએ તો જ ખાવાની મજા આવે. જો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જો, ઘી છૂટું પડી ગયું અંદર. જો, આપણો શીરો તૈયાર થઈ ગયો રાજગરાનો. હવે ચલો, બાઉલમાં કાઢી લઈએ. જો આવા ટાઈમે તમે દ્રાક્ષ નંખાય અને ડ્રાયફ્રૂટ નંખાય તમે જો ખાતા હોય તો. અમે અંદર છોકરાઓને ભાવતી નથી દ્રાક્ષ એટલે નથી નાખી. હવે આપણે બાઉલમાં કાઢી લઈએ. આપણે ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું, જો આ રીતના. આપણો રાજગરાનો ફરાળી શીરો તૈયાર થઈ ગયો. મારી આવા નવા નવી નવી વાનગી જોવા માટે મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.